સુરતમાં ભાજપના corporator વ્રજેશ ઉનડકટે મહિલા વિરુદ્ધ કોમેન્ટ કરી મહિલાઓનું અપમાનના આક્ષેપો સાથે પાલિકાના વિપક્ષી નેતા payal sakariya અને અન્ય મહિલા કોર્પોરેટર તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા અને બંગડી આપવાનો પ્રયાસ કર્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ.
બોલો ને, અરે બોલો ને, બોલો ને,
Surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હંસાબેન પરમારના નામની કરવામાં આવેલી કોમેન્ટનો પડઘો આજે પાલિકાના દરવાજે પડ્યો છે. ગાર્ડન સમિતિની બેઠક પહેલા વિરોધ પક્ષના મહિલા કોર્પોરેટરે ભાજપના કોર્પોરેટરનો ઘેરો ગાલી તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. મહિલા વિરુદ્ધ ટિપ્પણી કરી છે, મહિલાઓનું અપમાન કર્યું છે તેમ કહી ભાજપના કોર્પોરેટરને બંગડી આપવાનો પ્રયાસ કર્યો હતો. જોકે આ મુદ્દે ભારે હોબાળો થતા પોલીસને મામલો શાંત પાડવા આવવો પડ્યો હતો.
તમારા નેતા જ બધા એવા, તમારું મૂળ જ એવું છે, મહિલાઓનું અપમાન કરવાનું. તમારા મૂળમાં જ બધામાં ઈ ભર્યું છે.
ભારતીય જનતા પાર્ટી મારો માણસ નથી, આ વાત છે, મહિલા વિરોધી છે.
બંગડી પહેરી લ્યો, બંગડી પહેરો,
બંગડી પહેરો, બંગડી. જવાબ દેવાની તાકાત નથી, બંગડી પહેરી લો.
Surat મહાનગરપાલિકાની ગત સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગરસેવકો પોતાના વિસ્તારની રજૂઆત કરવા જ્યારે ઊભા થયા ત્યારે અલગ અલગ ટિપ્પણીઓ કરીને ભાજપના સભ્ય વ્રજેશ ઉનડકટ અને ઘનશ્યામ મકવાણા દ્વારા મહિલા નગરસેવકનું અપમાન કરાયું હતું. આ સાથે તેમણે મહિલા કોર્પોરેટર માટે હંસાબેન ભરતભાઈ પરમારના નામની કોમેન્ટ કરી હતી. આ મુદ્દે પાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો થયો હતો. જોકે આ ટિપ્પણીનો પડઘો હવે સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીમાં પડ્યો હતો. ત્યારે હવે આપ નેતા payal sakariya દ્વારા વ્રજેશ ઉનડકટને બંગડી આપવાનો પ્રયાસ કરવામાં આવતા હંગામો મચી ગયો છે. ત્યારે આ બાબતે આપ નેતા payal sakariyaનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
આજ રોજ હું અને મારા સાથી દંડક અને મારા સાથી મહિલા નગરસેવકો કોર્પોરેટરશ્રીઓ સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની મહિલા મોરચાની તમામ બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા વ્રજેશભાઈ ઉનડકટ અને ઘનશ્યામભાઈ મકવાણા એમના વિરુદ્ધમાં આજે અમે લોકોએ પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો. કારણ કે દર વખતે સામાન્ય સભાની અંદર વારંવાર જ્યારે આમ આદમી પાર્ટીની મહિલા બહેનો જે નગરસેવક છે, કોર્પોરેટર છે, જે લોકોએ મત આપીને એમને સદનમાં બેસાડ્યા છે, લોકોની રજૂઆતો કરવા માટે સદનમાં જ્યારે ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરોમાંના આ જે કોર્પોરેટરોના નામ લીધા એ કોર્પોરેટરો મહિલાઓ વિશે ટિપ્પણીઓ કરવી, મહિલાઓના અમારા જે નગરસેવક બહેનો જ્યારે ઊભા થઈને બોલતા હોય એમના ચાંદુડિયા પાડવા અને જાહેરમાં પણ અમે ના બોલી શકીએ એવા જે કૃત્યો કહેવાય કે વાત કહેવાય એવું બોલતા હોય છે. ત્યારે આજે અમે લોકો એમનો વિરોધ નોંધાવ્યો અને અમને ચીમકી આપી છે કે ભવિષ્યમાં પણ હવે બીજી વખત આવી ઘટના ના બને, ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીની જે બહેનો છે એમના વિરુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ટિપ્પણી, ક્યારેય કોઈ પણ પ્રકારના ચાંદુડિયા એવું ના કરવામાં આવે, કારણ કે અમે કોઈ માનસી સોની નથી. અમે લોકો લડાયક છીએ, અમે લોકો ક્રાંતિકારી છીએ, અમે લોકોના માટે લડવા માટે આવ્યા છીએ, લોકોનો અવાજ બનીને આ સભાની અંદર બેઠા છીએ. એટલે બીજી વખત આવું કૃત્ય ના થાય એના માટે આજે અમે વિરોધ નોંધાવ્યો છે અને સાથે સાથે આજે માનનીય મેયરશ્રીને પણ અમે લેટર પેડ ઉપર રજૂઆતો કરવાના છીએ કે આવનારી જે સામાન્ય સભા છે કે બે સામાન્ય સભા સુધી આ બંને કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે, કેમ કે મહિલાઓનું અપમાન ક્યારેય પણ કોઈ પણ પક્ષે સાખી ના લેવું જોઈએ. કેમ કે મહિલા એ નારી શક્તિ છે. જ્યારે આપણે એક વખત મહિલાઓને સશક્તિકરણની વાત કરતા હોય, મહિલાઓને આગળ વધારવાની વાત કરતા હોય, ત્યારે જ એમાંના અમુક જે કોર્પોરેટરો, જે નગરસેવકો પર લાંછન કહેવાય એવા નગરસેવકોને સસ્પેન્ડ કરીને ઉદાહરણ બેસાડવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીને, માનનીય મેયરશ્રીને ઉદાહરણ બેસાડવું જોઈએ. એના માટે આજે લેટર પણ આપવાના છીએ અને અમે ચીમકી પણ, ચીમકી સમજો, ચીમકી અને જે પણ સમજો, અમે કહીએ છીએ બીજી વખત આમ આદમી પાર્ટીની બહેનો વિશે કોઈ પણ પ્રકારની અભદ્ર ટિપ્પણીઓ, અભદ્ર કોઈ પણ ભાષા સાથે કોઈ પણ વર્તન બિલકુલ ચલાવી નહીં લઈએ. જો હવે પછી આવી કોઈ ઘટના બનશે તો અમારો મોરચો, અમે લોકો ઘર સુધી પણ આવવા તૈયાર છીએ.
જોકે આવા તો અનેક મામલા છે, આવા અનેક કિસ્સાઓ છે જ્યાં ભાજપના નેતાઓ કોઈને કોઈ રીતે મહિલાઓનું અપમાન કરતા જોવા મળે છે. ત્યારે આ બાબતે હજુ પણ આગળ મોટા પડઘા પડે તેવી શક્યતાઓ છે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.